છોટાઉદેપુર તાલુકાને કવાંટ તાલુકામાં આવેલ આશ્રમ શાળાઓની છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ અચાનક મુલાકાત લીધી. વિદ્યાર્થીઓને આપવામાં આવતી સુવિધાઓની ચકાસણી ખુદ કલેક્ટરે કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાં આવેલ આશ્રમ શાળાઓની છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ અચાનક મુલાકાત લીધી હતી. કલેક્ટર અનિલ ધામેલિયાએ છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાં આવેલ આશ્રમ શાળાઓની મુલાકાત લઈને વિદ્યાર્થીઓને અપાતી સુવિધાઓ, ભોજન માટે વપરાતા અનાજની ગુણવત્તા અને બાળકો સાથે સંવાદ કરી શિક્ષણની ચકાસણી ખુદ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અચાનક છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાં આવેલ આશ્રમ શાળાઓની મુલાકાતે પહોંચ્યા. કલેક્ટર અનિલ ધામેલિયા જેઓ શિક્ષણ ઉપર સતત નજર રાખી રહ્યા છે અને અચાનક પ્રાથમિક શાળા હોય કે આશ્રમ શાળાઓની મુલાકાત લેતા હોય છે, જ્યારે કલેક્ટરે અચાનક બંને તાલુકાઓમાં આવેલ આશ્રમ શાળાઓની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. સાથે કલેક્ટર અનિલ ધામેલિયાએ આશ્રમ શાળાઓની મુલાકાત લઈને અધિકારીઓને સૂચનો પણ કર્યા હતા.